જેવી તેવી બચત યોજનામાં પડતા પહેલા 1 લાખ વખત વિચારજો. લોભામણી જાહેરાતો આપી કરવામાં આવે છે સ્કેમ. લાખો રૂપિયા કમાઈ ધૂતારાઓ થાય છે ફરાર. કઈ રીતે કરવામાં આવે છે આ સ્કેમ? આપણે ત્યાં ભારતમાં સ્કેમ ઉપર કેટલી વેબ સિરીઝો બની છે, કેટલાય ફિલ્મો બન્યા છે. આ ભેજાબાજો ભારતમાં ઓછા નથી. કેટલાય ભેજાબાજો આજે પણ તૈયાર છે કે કઈ રસ્તો મળી જાય એને સ્કેમ કરી લઈએ. ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં આ લોકો લાખો લોકોને બરબાદ કરી દે છે. સુરતથી સમાચાર સામે આવે છે કે ભાજપના પૂર્વ કોર્પોરેટર સ્કેમ કરે છે. આ સ્કેમમાં લાખો રૂપિયા કમાય છે. કઈ રીતે કરવામાં આવ્યો આ સ્કેમ, કઈ રીતે પકડાયો આ યુવક, શું હતો સમગ્ર મામલો, જોઈશું આ ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. સુરતમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર અને તેમના ભાઈ હાલ ચર્ચામાં છે. લોકોના પૈસા ખાઈ મદમસ્ત ફરતા આ ધૂતારાઓને પોલીસ પકડી ગઈ હતી અને જેલની હવા ચખાડે છે. ભેજાબાજે મધ્યમ વર્ગના લોકોને બનાવ્યા શિકાર. અનિલ ભોજના પિતા ચલાવતા હતા બચત યોજના. કાનજીભાઈ ભોજે 2013માં લક્ષ્મી અને લક્ષ્મી પૂજન બચત યોજના શરૂ કરી. લોકો દર મહિને 500 અને રૂપિયા 1000 આપતા હતા. કાનજીભાઈ ભોજના અવસાન પછી દીકરાઓ સંભાળતા હતા વહીવટ. દીકરાઓની નીતિ બગડતા સ્કેમનો ઘડે છે પ્લાન. કોઈ રિક્ષાવાળો તો કોઈ ચાવાળો. લોકો પોતાની મહેનતની કમાઈ દર મહિને અમુક ચૂકવતા. લોકોને આશા હતી કે આજથી 2-5 વર્ષ પછી આજ પૈસા તેમના દીકરા અથવા દીકરીના લગ્નમાં મદદરૂપ થશે, પણ થાય છે કંઈ અલગ. 31 જેટલા લોકો અને 39 લાખ જેટલા રૂપિયા તેઓ માગવા અનિલ ભોજના ઘરે પહોંચે છે તો ત્યાં કોઈ જોવા મળતું નથી. લોકો લૂંટાયા, ભેજાબાજ ધૂતારા કમાયા. લોકો પાસેથી પૈસા લઈ ન આપ્યા પરત. બચત યોજનાના નામે કરી છેતરપિંડી. 31 પરિવારો બન્યા ભોગ. 39 લાખથી વધુનો લાગ્યો ચૂનો. ચોકબજાર પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ આવે છે, બીજું આવે છે અને ત્રીજું આવે છે. દરેકની ફરિયાદ એક જ કે અમારા પૈસા બચત યોજનાના નામે ખાઈ લેવામાં આવ્યા છે. પોલીસ સમજે છે કે આમાં બહુ મોટો સ્કેમ છે અને થાય છે તપાસનો ધમધમાટ. ધૂતારા ભેજાબાજો સામે ફરિયાદ દાખલ. અરવિંદ ભોજ અને તેના ભાઈ સામે પોલીસે ફરિયાદ દાખલ કરી. આઈપીસી કલમ 406, 420 અને 114 મુજબ નોંધાઈ છે ગુનો. આરોપીની ધરપકડ કરી કરવામાં આવી પૂછપરછ. નાણાં ગુમાવનાર 4 લોકોના થઈ ચૂક્યા છે મોત.
આ સ્કેમની માહિતી સામે આવતા પોલીસ ધરપકડ કરે છે, અલગ અલગ કલમ હેઠળ ફરિયાદ દાખલ કરે છે. શું કહ્યું પોલીસે, સાંભળો.
ગુનાની વિગતો જોતા 2013માં અનિલભાઈના પિતા કાનજીભાઈ ભોજનાઓએ 2013માં લક્ષ્મી બચત યોજના તેમજ લક્ષ્મી પૂજન બચત યોજના દ્વારા જુદા જુદા લોકો પાસેથી માસિક પૈસાની હપ્તો દ્વારા ઉઘરાણી કરવામાં આવેલ. એ જે પૈસાઓમાં એકઠા થયેલા સમયાંતરે પાછા પડેલ, પણ 2017માં આ જે કાનજીભાઈ ભોજ છે એક્સપાયર થઈ જતા તેના બંને પુત્રો અરવિંદભાઈ અને અનિલભાઈએ લોકો પાસેથી બચતના યોજનાના પૈસાના કલેક્શનનું ચાલુ રાખેલ. ત્યારબાદ 2019 બાદ આ જે પાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અને અનિલભાઈએ હાથ ઊંચા કરી દીધેલા, જેથી અરજદારોને અસંતોષ થતાં સૌપ્રથમ કતારગામ પોલીસ સ્ટેશનમાં પ્રાથમિક અરજી આપેલી. ત્યારબાદ એ વિસ્તાર ચોકબજારમાં ટ્રાન્સફર થતાં એસઓપી મુજબ તપાસ કરતા મહેરબાન સીપી સાહેબનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરીને આગળની તજવીજ ચાલુ છે.
આ સ્કેમમાં 4 લોકો તેવા છે કે જેમના હાલ મોત થઈ ચૂક્યા છે. ભેજાબાજો લોકો વચ્ચે આવી ઘણી અલગ અલગ સ્કીમો મૂકી છેતરપિંડી કરતા હોય છે. છેતરપિંડી કરનાર હોશિયાર હતો તેમ માનીને લોકોએ જ સચેત રહેવું અનિવાર્ય છે. સતર્ક રહો અને આવી આલતુ ફાલતુ સ્કીમથી દૂર રહો. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.